એ વગાડો વગાડો.
શેઠ, કઈ મજૂર ના મળ્યા.
ખાધું નહીં હવાનું?
હા.
આમ મારેલા ઘોડ હેડીને આવે છે.
તકલીફ છે.
શું તકલીફ છે?
પગમાં.
તાર બે કોઈક બીજું હોત ને તો કાઢી મેલ્યો જ નહીં. આ તો તું મારો જૂનો સુપરવાઇઝર છે એટલે રાશો હોય. અને શું કરીને આવે મજૂરનું કે છે?
મળ્યા જ નહીં તો.
કેમ નહીં મળે?
1000 ને 500 ને 2000 માંગે.
એ સો જેટલા માંગતા એટલે આ બધું સાફ કરાવવાનું હોય, નોરતા આવે ને પેલા.
હવે ક્યાં શોધવા જવું પાછા મજૂરને?
2000 હાલવા પડે તોય હાલશું, તું લઈને આય મજૂરને.
તમે પહેલા કીધું હોત તો લઈને આવત.
અરે શેઠ, શેઠ, તમારા પેલા તમારા સુપરવાઇઝર જોડે વાત કરતા હતા પેલા મજૂરની, તમારા જોડે પડ્યા હે.
હા, હોવે. એવું?
હોવે.
હાજરી શું લે?
1500 રૂપિયા.
1500 હતા શું?
હવે ચાલે છે એટલી તો.
હાર તો લેતા આવજો. કેટલા મજૂર છે?
ચાર હે.
પણ આ બધું કામ કરવાનું છે,
હા, બધું હટાવી નાખશું બધું.
આ ઝાડ કાપવાનું,
એ બધું ઝાડ બાળ બધું કાપી નાખશું.
આ ઝાડુ બાડુ પોતું પોતું કરવું પડશે.
હા, એટલે પોતું બી કરી નાખશું.
હારું, જા જલ્દી.
લેતા આવું ને, કાલથી આવું કે અત્યારથી?
અરે અત્યારે લઈને આય, મારે બધું પટાવવાનું છે.
હા, તો અત્યારે, હા, તો અત્યારથી લઈને આવો એટલે.
હવે જુદી જલ્દી જા.
એ હા. અરે કાકા, કામ આવું હોય?
હા, બોલો. શું કામ છે?
અરે લાકડા બાકડા થોડા આગા પાછા કરવાના.
એવું? કેટલા પૈસા આલશો?
તમારી હાજરી બોલો.
હું તો 1500 રૂપિયા લઈશ.
મારી 1500 ચાલે.
1500 એટલા બધા ના હોય.
તમે કેટલા આપશો બોલો?
1000 રૂપિયા આપીશ.
1000 રૂપિયા. જવું છે?
પણ કામ હું હોય એ જુઓ પછી ખબર પડે ને.
શું કામ હે એમ તો કહો પેલા.
આપણે લાકડા આગા પાછા કરવાના અને બધું સાફ સફાઈ કરવાની, બસ એટલું જ છે.
એવું? હારું હારું. તારે આવું?
કેટલા દાડાનું કામ હોય?
હવે હેડો.
3-4 દિવસનું છે.
3-4 દિવસ.
હેડો જઈએ તાન.
અને તમારે શું થાય આજે?
તો માર
હા, ભાઈ બનશે.
ભાઈ બંધ છે.
ભાઈબંધ થાય.
ઓય.
હા, તો એને બી લઈ લો, એને આવડતું હશે ને?
તો ખબર નહીં, આવડતું તો હશે.
આવડે હ.
અમે તો ગામડાના છીએ પાછા, તો શહેરનો હે.
હા, તો ભાઈ લઈ લો, દેખીએ તો ભાઈ કામ મળે તો ઠીક છે.
હા, તો હેડો.
બરાબર, તો
હા,
તો હેડો કઈ બાજુ હેડો.
હેડો. હવે મારા હારા બે ગામડિયા હે અને એક શહેરી છે. હવે આને પૂછવું પડશે મારે. આ તમે ધોતિયા પહેર્યા ને આને શર્ટ ને પેન્ટ પહેર્યું હોય.
એટલે આ નાનપણથી હે ને સિટીમાં મોટો થયો, અમે ગામડામાં થયેલા હે, એટલે આ ભાઈ નહીં પહેરતો ધોતી, અમે ધોતી પહેરીએ.
અમન ના ફાવે ધોતી, અમન તો ખાલી સિટીમાં પેન્ટ જ ફાવે ના શર્ટ ફાવે.
હવે સિટીમાં આ સિટી વાળા આવા હોય તાર.
એવું તો વાંધો નહીં.
હા.
હેડો, હું શેઠને વાત કરું.
મારા ગામડે આવો આવો ધોતિયાવાળા.
શેઠ, લઈને આવ્યો મજૂર.
બોલો. જા.
હા.
તને મજૂર નતા મળતા? આ શું
આ તો ના ના મળે તો ક્યાંથી લાવું ભાઈ?
તું જોત નહીં તો મારી બાર.
ચોથી લાવું.
તો આ ચોથી લઈને આવ્યો?
એને પૂછો.
હું તો નાકા પરથી લઈને આવ્યો.
તું જોતો નાખો હમ.
હા, ત્યાં એક બાજુ ના મળ્યું.
અને તમે ચાર કહેતા હતા ને, આ ત્રણ જ છે.
પણ તઈને જ મળ્યા, હવે એક નતો.
અને આ ધોતિયા આવે તો હું કોમ કરી કરશે.
તારી અક્ષર ગામડાના માણસ છે. મને આ શહેરી માણસ પર વિશ્વાસ નહીં આવતો, પણ આ ગામડાના માણસો કરશે જ, એટલો વિશ્વાસ છે.
આ બે ધોતી વાળા, આ પેન્ટ શર્ટ વાળો, એ ખબર નહીં પડતી.
તું બેહી રહે ને, શાંતિ બેહી રહે તું.
તમારે કામ કરાવો કે નહીં કરાવો એમ કરો પણ
કોમ તો કરાવો હોય જે મળે એ, પણ હમુદા નહીં મળતા ને. પેલું કોમ બતાવવાનું છે.
કામ તમે કામ બતાવી દો.
આ બાર હાજરી પેલા કીધી તી જ કે ઓછી.
એ તો વાત કરી તમારે, મારે મેં કીધી ને, આપણે વાત કરી બે બસ એ જ.
તો વાન કહી દેજે મારા જોડે ના આવે તમારે પકડ.
એ મારે પકડશે.
જય કોમ બતાવે આ પેલું આપણું.
સાફ સફાઈ બતાવો, તમે બતાવો બધું. પેલું કામ તો બતાવો લાકડા ઉપાડવાનું.
હવે એ હું જાઉં કે તું જઈશ કે મફતનો પગાર લેવા બેઠે બેઠે?
હું જઉં ના.
હા તો જા હાટ. તું તો વાળો હેડ આમ મરેલા ઘોડે હેડ.
લે આ તો મર્યાદા જોઈ તમે પકડી લાયા હો. બતાવો કામ જલ્દી.
અલ્યા આવા ના આવા ચોથી પકડીને, આવા ના આવા ચોથી પકડીને લાય આવે તું નહીં શીખર.
ઓ શેઠ, તો મારીને વાત કરે.
પાસે બે હાડકા અડી રેલા સી.
એ શરીરમાં કઈ એટલે નહીં, એટલે તમે ગમન કરી રહ્યા,
આ જો ખાલી અમે આ દોહા થઈ ગયા તો કેવા લાગે જો ખાલી.
કેવા લાગી રહ્યા.
એક થાપ મેલું તો ઊંઘી જાય તું ભાઈ.
આ ભાઈ લાકડા ઉઠીને પેલી બાજુ નાખ્યા હતો, જાવ તો.
આવું કોઈ અમે ના કરીએ.
આવું કમાન ફાવતું હોય તમે જાવ કરો તો.
આમાં હાફ બાપ પડ્યો હોય તો?
કામ માટે કોણ લઈને આવ્યું તમને?
અરે હાફ કહી દો તો ફટાફટ લઈને કહી દીધા મને તો પાછો.
આ તમે ઠસ બી થાય ને ફસ બી થાય.
ના ના ના, અમે ના કરીએ બાપ, અમે તો સારું કોમ આલો.
પણ તમે આવું થોડી કીધું તું. આવા કેવું અંદર એવો તો ખરી
ફસ બી ના આવડે મન.
એટલે આ શું, એક આમ બાજુ, એક આમ બાજુ,
બીજું કોમ આલો.
મને આ પણ દેખો તો ખરી. આવું પણ બતાવો.
કે એક તો બંધ થાવ.
હેડો તમારે શેઠ જોડે હેડો.
અલ્યા અલ્યા, માર માર જ કરી.
હેલ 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 હેલ, આપણે નહીં કરવું આવું કોમ.
એ શેઠ, એ શેઠ જાજો.
ચેવું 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 પાછા કોમ આલે મને. અલે આમાં હાફ બાપ પડ્યો તો કહી દે મને.
ઓ શેઠ,
શું થયું? કોમ પતી ગયું?
હવ પતી.
આ મજૂર તો આમ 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 હાલે,
અમારે હાજરી હાલ દો, અમારે કોમ પૂરું થઈ ગયું.
કશું કામ નહીં કર્યું.
શું કોમ કર્યું?
આ તો બતાવ્યું ને તો કે પેલું ફીસ
ના નીકળે, આમ આમ નીકળે.
આમ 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 આમ
હા, એમ એમ જાય, આમ
હા,
નીકળે કે
આમ જાય પાછો.
આવો આ ગામડે માણસ એમને ખબર પડે, આપણને ના ખબર પડે.
એમ કહેતા હતા.
શું આમ આમ પણ?
ઓલો હાફ નહીં આવતો, આમ આમ દહે પાછો.
તો આમ હાફ કહો કે આમ આમ શું કરો પણ?
અરે હાફ આવે કહી દે તો અહીંયા એવા કોઈ સાફ કરે અમે ના કરીએ તાન.
તો હાથ કોને આ તો
એ હાફ તાન બસ.
આ શું ફીસ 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 ફીસ.
તો પૈસા લાવો મારા.
શું સાફ કરે? કોણ શું કર્યું હોય એનું?
કશું નહીં કર્યું.
આ તમારા કારીગર આવા મને બોલ બોલ કરે છે એટલું. એવું હોતું હોય તાણ વળી
આ કરો ને પેલું કરો ને આ કરો ને પેલું કરો એવું કે કે કરે.
આ બે જણા તમે ટપલી ટપલી માર્યા.
કોઈ માર્યો
અને
આ
આ બે જણા
તમે ફૂલ આવો તો આને ના મોકલો.
આ માર્યો.
એ કોઈ હાથ નહીં ઉઠાયો.
તે જ કર્યું છે બધું. હાર બાંધો તમે,
હવે જઈને જોયા હોય તમે કામ જો થયેલું છે કઈ કામ?
હું બતાવું કોમ.
હા જાઓ.
તારા લખણ જેવા તું કોમ કરવા જેવો નહીં. બે જા, મોય બે જા.
તમે બતાવો, તમે બતાવો, આવો હેલો બતાવો.
કોમ બતાવું. અરે હેડો તમે, હેડો.
હા હાલો હાલો બતાવો તમે કામ હેલો. આવો.
ગાડી કોને આવડે?
ગાડી આના આવે.
મને આવડે.
આ શેરનો માણસ છે ને આવે.
તે તું સાફ કર. લ્યો કપડો.
લઈને.
આ શેલન ચમકી જાય જો ગાડી આવે.
હા, એકદમ ચમકી
કાકા જશે.
એ ચમકાઈ જશે, શેરનો માણસ ચમકાઈ જશે.
જાય.
સારું હેડો, તમે બીજા હેડો.
તમે બતાવો બીજું કામ. તમે પેલું ઝાડ કાપવાનું કહેતા હતા
ઝાડ તો એ આ ડોહાન ચો સડાય ઝાડ.
એ ડુહાઈ ગોમાં મારે સર છે ને.
આ તમારા ટાંકી સાફ કરવાની છે.
હા.
આ પાણીની ટાંકી
ના, પાડવાની હે.
આ તો પાડી દઈએ અમે તાણ.
શું કહો?
પાડવા હોય ઉભે ઉભે પાડવાની.
આ તો ઉભે ઉભે.
હા, તમે ઉભે ઉભે ટોકી પાડો. તમે બે જણા હેડો, તમે કરવાનું છે.
હવે મારે બી મને બી બે જણા બચ્યા, બીજું કામ બતાવો.
પેલા ઉતર.
અલે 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 ઉતર, અલે અલે ઉતર. અલે તમે જો ઉપર ચડી ગયા હો. અલે તમે ચો ઉપર ચડી ગયા હો.
લે શેઠ
લે લે, એને ઉભો કરજો પેલા.
ઉભા કર. અલે અલે ઉભો તો કર પેલા, ઉભો કર. અરે તમે જો ઉપર ચડી ગયા હો.
ઓ બાપા રે.
ડોહા યાર જોઈને સર ઉપર.
આ મજૂર લઈને આયા કે મરી જાય મારા માથે આવે બધું.
અમારે કમર ભાગી નાખી છે.
પણ હવે આ મને થોડી ખબર હતી કે આ ઉપર લટકી જવાના છે.
તો આ ડોહા ના લઈને આવે તમારે.
ઓ શેઠ, હજી સાફ કરી દઉં હું.
ના, નહીં કરવું હોય આ, તું હેડ.
નહીં કરું, નહીં કરું. હે તું તને બીજું કામ આપવું. હે હે એથી, હે એથી.
ધીમે ધીમે.
બસ આમ ધક્કો ના મેલો એને.
આ તમે કોઈ બીજું કામ કરતા ને સાફ કરાવવાનું
અરે ગાડી કઈ સાફ કરે?
એ તો કરે. હેડો તમે બીજું કામ આપો આને.
અરે આમ ભોય ઉતર. કામ ધંધો કરવો નહીં, બેહી રહેવું આખું.
આ મેનેજરના પર આવી અત્યાચાર.
આ રિક્ષા સાફ કરવાની આવડે?
ઓ આવડા હે.
એટલું કરી લે છે.
નીચેથી કરવાની, ઉપરથી નહીં કરવાની.
હારું ને છે.
એટલું સાફ કરો. કપડું તો આપો ને.
આ તો જાય
અલે એ તારે રિક્ષા નહીં ચલાવવાની કાકા, રિક્ષા નહીં ચલાવવાની, સાફ કરવાની કેવી તમને.
આ ચલાવવાનું ના કીધું મને.
આ ફૂડાફૂટ કરવાની
ચલાવતા તો આવડે મને.
હા ચલાવવાની.
છે.
અલે હા ઓલી બહાર નીકળો તમે.
ઓય બહાર આય. આ ડોહા ચોથી લઈને
અલ્યા અલ્યા એ ડોહા ડોહા હેડ્યા તમે.
લે હેડ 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 હેડ.
એ ડોહા.
ગોમડે જાજો, આપડે ગોમડે જાજો.
ગોમડે જવાનું હેડ.
અલે આ ચો
અલ્યા, આ ને ગોમડે જા દો, જા દો.
અરે કાકા, આ જો હેડ્યા. એ આગળ અમારી રિક્ષા, અમારી રિક્ષા, અમારી રિક્ષા.
અમારી રિસ્કા, અમારી રિસ્કા આગાડો. જા દે, જા દે જલ્દી.
આ ડોહા જો હે, અરે ડોહા ઉઠો, અરે ઉઠો,
એ એ જાવ દે, ગામડે જાવ દે આપડો.
તું અમે કોઈ કોમનો નહીં, હું આગળ ઉભો રહી જા.
હા, આગળ.
જવા ના દેતો.
અલ્યા આઘોરે લે, મરી જા, લે મરી જા કહો આઘોરે આમ.
આવા દો.
અલ્યા આઘોરે મરી જા લે.
અલે એ આગળ ના અલે
અલ્યા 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 ઉતર, અલ્યા ઉતર,
લે એ ખબર છે હમણાં.
અલે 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 ઉતાર ઉતાર.
અલ્યા ઉતર ઉતર. અલ્યા સુનાઈ દેવો, લે મરી જા લે.
અલે એ મરી ગયો.
એ ડોહો મરી ગયો. મારા ભાઈનો પગ ભાગ્યો. તમ પર પોલીસ બોલાવ, પોલીસ બોલાવ, ઉભા રહો, ઉભા રહો, પોલીસ બોલાવ, ઉભા રહો.
અરે બે ભાઈ.
ભાગી નાખ્યો.
ઢીલો પોચો સમજતો હતો ને મને.
અલ્યા બે તો આ દીકરા દી રે તારા.
આ હિંચકા ખાઈ છે ને પાછી આખી.
અલ્યા એટલે ચો રિક્ષા છે ખસી લે, દેખાય જો આ જો લઈતી ને
એ હિંચકા ખાસી.
એ આમ ને ના
માથી તો.
હવે પેલા ભાગી ગયો ને બહાર તૂટી જશે.
મને જાડા.
અલ્યા બે આ દીકરા દી રે ખેત ખેત.
હટ. ગોમડે આમ હેડ, આમ હેડ.
બાના.
એટલે આ તો મારો છે જેવડો શેઠ.
એટલે આપણે જવું હોય તો લે હેડો.
હેડો લે, હેડો હેડો, જલ્દી હેડો હેડો જલ્દી હેડો.
એ જો લે, આપણે ગોમડે જવા દઉં.
બીજો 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 જાવ દો, એ જાવ દો. વાહ, ગમણે જાવ દો. હવે હાજો થઈ ગયો પગ.
તે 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 તે
એ હાલો, ગામડે જઈએ લા, હવે હાલો, હેડો હેડો.
તે આજ તો મફતની રિક્ષા મળી ગઈ આપણને તો.
હવે આજ તો મફતની રિક્ષા મળી આપણે તો.
કોમ થઈ ગયું આપણું.
હાય હાય, કોમ થઈ ગયો.
હવે આપણું કામ થઈ ગયું.
હેડો હેડો.